રાજકોટ ખાતેથી યુવરાજસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટમાં રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની વાડી ખાતે મહાસંમેલનને લઈને એક બેઠક મળી હતી, જેમાં જણાવ્યું હતું કે ગોંડલ ખાતે મળેલ બેઠકમાં રાજપૂતો નહીં ભાજપૂતો હાજર રહ્યા હતા અને પરસોત્તમ રૂપાલા વિશે વાત કરતા કહ્યું હતું કે ભાજપ ઉમેદવાર નહીં બદલે તો અમે પરિણામ બદલાવીશું. ઉપરાંત બેઠકમાં કહ્યું હતું કે સો જેટલી ક્ષત્રિય સમાજની મહિલાઓ ફોર્મ ભરશે અને સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠકો પર ફોર્મ ભરી વિરોધ નોંધાવવામાં આવશે. અમારા પૂર્વજોના પાળિયાઓ બન્યા છે, અમને પાળિયા બનાવતા પણ આવડે છે તેમ આહવાન કરવામાં આવ્યું હતું.
જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, ક્ષત્રિય રાજપૂત યુવા સંઘ. આપ મીડિયા સમક્ષ એક હું રજૂઆત કરવા માંગુ છું કે આજે જે ક્ષત્રિયોને અન્યાય થઈ રહ્યો છે એ આપ જાણો છો. છેલ્લા આઠ દિવસથી આંદોલનો અને બહેનો પણ એટલા આક્રોશમાં છે. જે જોતા ક્ષત્રિયોને અન્યાય થયો છે એ આપ પણ જાણો છો, પણ મીડિયા મારફત હું આપને એવું કહેવા માંગુ છું કે મોદી સાહેબ પણ ઇતિહાસના ખૂબ જ ચાહક છે અને ક્ષત્રિયોના ઇતિહાસને જાણે જ છે. મોદી સાહેબને અમે એટલા ચાહક છીએ અને ક્ષત્રિય સમાજ મોદી સાહેબ સાથે કાયમ માટે છે. એને ચારસો સીટ જોઈ છે. આ ક્ષત્રિયો બાવીસ કરોડ છે ભારત ભૂમિ ઉપર, અમે ચારસો ને ચાલીસ સીટ અપાવશું. પણ મોદી સાહેબને વિનંતી એટલી છે, મોદી સાહેબનો ફેન છું, ચાહક પણ છું. જેમ રાજા રજવાડાઓ રાજ ચલાવતા હતા એ મોદી સાહેબ અત્યારે જે દેશ ચલાવે છે એની કલ્પના ન કરી શકાય, એ પણ આપ જાણો છો. તો મોદી સાહેબ એટલે ભાજપ કે ભાજપ એટલે મોદી સાહેબ, એ પણ આપ જાણો છો. એટલે કે ને રામના નામે પથરા તરી જાય, અત્યારે પાણો મૂકી દો ને તો પણ ચૂંટાઈ જાય એવું મોદી સાહેબનું નામ છે. તો મહાન વીર પુરુષ અને આ સદીમાં બરાબર છે પેલા પીએમ એવા મેળા છે, એ પીએમ ને પ્રણામ કરું છું, વંદન કરું છું. સાથે સાથે એને સંદેશો તમારા મારફત પહોંચાડો અને એમને કહો કે ક્ષત્રિયની જે વાચા છે સાચી છે, સત્ય છે. જે અન્યાય થઈ રહ્યો છે એ મોદી સાહેબ પણ જાણે છે. ક્ષત્રિયને છેલ્લા વીસ વર્ષથી એક પણ ટિકિટ નથી મળતી લોકસભામાં, ક્ષત્રિયો ચૂપ છે. સરદારનું એવડું મોટું સ્ટેચ્યુ બનાવ્યું, એની બાજુમાં પાંચસો ને બાસઠ રજવાડાએ જે ત્યાગ આપ્યો છે આ દેશને એક બનાવવા માટે, એ પણ મોદી સાહેબ જાણે છે. મોદી સાહેબ મારા કાર્યક્રમમાં ભૂચરમોરીમાં જ્યાં ચાલીસ હજાર રાજપૂતો શહીદ થયા ત્યાં બે વાર આવી ગયા છે. આનંદીબેન પટેલ પણ આવી ગયા છે, વિજયભાઈ રૂપાણી પણ આવી ગયા છે. ત્યાં પંચોતેર વીઘા પણ સરકારે શહીદ વન બનાવવા માટે જગ્યા આપી છે. અને ભૂચરમોરીની અંદર જે ચાલીસ હજાર રાજપૂતો શહીદ થયા છે એવા તો હું તમને હજારો ઇતિહાસ આપું મહાભારતના યુદ્ધથી અત્યાર સુધી. અમે તો અભિમાન નહીં પણ સ્વાભિમાનથી કહી હતી કે અમે રામના પુત્રો છીએ, અમે કૃષ્ણના પુત્રો છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ. અને આઝાદી આપવા પછી છેલ્લે જે ક્ષત્રિયોનું યોગદાન અને બલિદાન છે આપ પણ જાણો છો. હવે પછીની રણયુક્તિ જે છે એ ભયંકર મહાયુદ્ધ થશે. એ યુદ્ધ થશે કર્મયુદ્ધ કયો, ધર્મયુદ્ધ કયો, ક્ષત્રિયના અન્યાયનું યુદ્ધ કયો, બરાબર છે. અને ભાજપ સરકારને મોટામાં મોટું નુકસાન થશે. પૂરતું તો ગુજરાત પૂરતું છે, પણ રાજસ્થાન ને મહારાષ્ટ્ર ને એમપી ને યુપી સુધી અત્યારે પહોંચી ગયો છે. પણ જો જરૂર પડશે તો આ વીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે, એટલે જરૂર પડશે તો એ પણ અમે ઇન્ડિયામાં એની માહિતી આપી અને ક્ષત્રિયોને જે ટિપ્પણી રૂપાલા સાહેબે કરી છે એ ક્ષત્રિયોની કરી છે. એ બાવીસ કરોડ વીસ કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે, ખાલી ગુજરાતનો નથી, રાજકોટની સીટ ઉપર પણ નથી. અત્યારે ક્ષત્રિયોની એક જ માંગ છે, ભાજપના વિરોધી નથી, મોદી સાહેબના ચાહક પણ છીએ. આપને જેમ મેં કીધું એમ આટલો ક્ષત્રિયોને અન્યાય થયો છે તો પણ ક્ષત્રિય શાંત છે. રાજ્યસભાની એક ટિકિટ હમણાં છ મહિના પહેલા કેસરીસિંહને આપી, બરાબર છે, ચૂંટણી આવતી હતી એટલે, એ સિવાય આપ જોઈ શકો. એટલે પાટીદારના અમે વિરોધી નથી, મારા પોતાના પાર્ટનર બાર થી તેર પાટીદારો છે. એટલે તમે પાટીદારમાં અહીંયા તમને દસ નામ આપું, તમે કોઈ પણ પાટીદારને ઉમેદવારને તમે રાખો, તમે દલિતને રાખો, દેવી પૂજકને રાખો, અન્ય કોઈ પણ સમાજને રાખો અને ક્ષત્રિયોને રાખો હોય તો હું તમને દસ નામ એવા આપું જે અપક્ષમાં ચૂંટાઈ શકે એવા. જામનગર હકુભા છે, ગોંડલ ગીતાબા છે, ત્યાં ભચાઉમાં વિરેન્દ્રસિંહ છે. પણ મારું કહેવાનું એ છે, ક્ષત્રિયને ટિકિટ જોતી નથી અને આ આ ટિકિટની માંગ નથી. માત્ર એટલી જ વાત છે.
રૂપાલાને નહીં હટાવવામાં આવે તો
તો છ કે સાત તારીખે મહાઆંદોલન થાય છે, જેમાં પાંચ લાખ રાજપૂતો મળશે. ગઈકાલે એક નેવું કમિટીની સભ્યો જે ગુજરાતના આખું રાજપૂત સમાજ આવી જાય એમનું સુરેન્દ્રનગર ગઈકાલે સંમેલન જબરજસ્ત થયું, એ પણ આપે કદાચ જોયું હશે. એ સંમેલનમાં નિર્ણય પણ લેવાનો છે. અમે પાંચસો દાતાઓને લિસ્ટ બનાવ્યું છે. અમારા જે મહાસંમેલન છે એનો ખર્ચો તો પચાસ લાખનો જ છે, પણ ગઈકાલે પાંચ કરોડ રૂપિયા થઈ ગયા છે. પાંચસો રાજપૂતોએ એક એક લાખ રૂપિયાની જાહેરાત કરી છે, પણ પાંચ રાજપૂતો એવો છે મારા જેવા જેને અગિયાર અગિયાર લાખ રૂપિયાની જાહેરાત કરી છે. ગઈકાલે મેં કીધું એક હજાર યુવાનોની મારે ફોજ બનાવી છે જે અન્યાય સામે લડી શકે.
આ આંદોલન કઈ તારીખે હશે અને ક્યાં હશે?
કદાચ છ કે સાત તારીખે એ આજે નક્કી કરવાનું છે. આજે હું અમદાવાદ જવાનો છું. કોર કમિટીના નેવું સભ્યો છે, નેવું સંસ્થાઓ જે મેઇન છે, કન્યા કેળવણીથી આઈએસ આઈપીએસ સ્ટડી સેન્ટર બનાવ્યા એવી સંસ્થાઓ, બાકી તો સંસ્થાઓ પાંચસો થી સાડા પાંચસો છે.
જો રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવશે તો ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપની સાથે રહેશે?
સો ટકા એ તો હું કહું છું. છતાંય હું કાલ વિચારું છું કે હું મોદી સાહેબ પાસે જાઉં અને મોદી સાહેબને વિનંતી કરું કે મોદી સાહેબ, આ ક્ષત્રિયોને અન્યાય થયો છે, ખોટો છે કે સાચો છે, એની સમક્ષ મૂકું. પણ કદાચ આજે પરિણામ આવી જાય એવું પણ મને લાગે છે. બરાબર છે. રૂપાલા સાહેબને તેડું આવ્યું છે, મુખ્યમંત્રી સાહેબને તેડું આવ્યું છે, પાટીલ સાહેબને તેડું આવ્યું છે. હું કોઈ કોઈનો વિરોધ નથી કરતો, માત્ર અત્યારે ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રોષ હું વ્યક્ત કરું છું. રાજકોટમાં જ જો રાજકોટમાં રેસકોર્સ કે શાસ્ત્રી મેદાન મળવાનું નથી આચાર સંહિતાના હિસાબે, એટલે જગ્યા પણ અમે નક્કી કરી લીધી છે જામનગર રોડ ઉપર, પણ હજી ફાઇનલ નથી થયું, એની પરમિશન લેવાની છે.